ચલો દોસ્તો, આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક તમારું સ્વાગત છે. નવો એક બ્લોગ બનાવ્યો છે, તો સપોર્ટ કરતા રહીજો. આજે તો આવી ગયા હતા સુરત સૂર્યનારાયણના મંદિરે, હું ને મારો ભાઈબંધ બે. આ જોઈ લો, અમારા ગામમાં પ્રોગ્રામ હતો ત્યારે આવી ઘોડીઓને એવું આવ્યું હતું, રાખેલ હતું. અત્યારે તો ટીવીમાં ચાલુ છે, જોઈ શકો છો. આ છે અમારા ગામનું મંદિર. હું ને મારો ભાઈબંધ બે આવ્યા હતા. મંદિરનો નજારો એક નંબર. ભાઈબંધ તો કે આ તો આખા મંદિરમાં આંટો મારવો છે. બે મંદિરમાં આંટો માર્યો. તમે જોઈ શકો છો કેવું મંદિર છે. દોસ્તાર તો કે પ્રોગ્રામમાં જ મજા આવે કે એકવાર અમારા ગામમાં ત્રણ વર્ષથી પ્રોગ્રામ રાખે છે. જરૂરથી જરૂર આવજો. ચોટીલા બાજુમાં દેવસર ગામમાં છે. આરતી ટાણે હતું. તમે પણ દર્શન કરી લેજો. જોઈ શકો છો અમારા ગામનું મંદિર. અને પછી અમે બે આવતા રહ્યા પાછળ. પાછળ તો આવીને તો ભાઈબંધ તો કે તો કે આખા મંદિરમાં આંટો મારવો છે. જોઈ શકો છો નજારો અમારા મંદિરનો. આવી ગયા હતા પાછળ, સામે ભોજનશાળા છે. દોસ્તાર તો ભાઈ ફાંકી વિના તો હાલે નહીં, ભાઈ ફાંકી બનાવતા હતા. આવી ગયા પાછળ. પાછળ આવ્યા હતા, નાના નાના છોકરા હિંચકા અને લપુસિયા ખાતા હતા. જોઈ શકો છો, આ પાછળ તલાવ પણ છે. આ જોઈ લો અમારા ગામનો નજારો મંદિરનો. ચલો મળીએ બીજા બ્લોગમાં. સપોર્ટ કરતા રહીજો. જય માતાજી, જય સુરત દાદા.